અમદાવાદમાં ગુરુવારે સર્જાયેલી વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના મૃતદેહની ઓળખ ડીએનએ ટેસ્ટ દ્વારા થઈ રહી છે, જેમાં વડોદરાના ચાર લોકોના ડીએનએ સેમ્પલની ઓળખ થતાં પરિવારજનોને મૃતદેહ સોંપવામાં આવ્યા છે. જેમાં માંજલપુર અને સુભાનપુરા વિસ્તારમાં રહેતા બે મહિલાઓના મૃતદેહ પરિવારને સોંપાતા અંતિમ સંસ્કાર કરાયા હતા, જ્યારે માંજલપુરના એક દંપતીની અંતિમ વિધિ આજે સાંજે થઈ હતી. બારમી જૂન બે હજાર પચીસના રોજ બપોરના એક વાગીને ચાલીસ મિનિટે અમદાવાદથી લંડન જતું એર ઇન્ડિયાનું બોઈંગ પ્લેન દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. આ વિમાન મેઘાણીનગરમાં બીજે મેડિકલની મેસ ઉપર ધડાકાભેર અથડાયું હતું, જેમાં સવાર બસો એકતાલીસ પેસેન્જરોના મૃત્યુ નિપજ્યા હતા. માત્ર એક વ્યક્તિ જ જીવિત બચી શક્યો હતો. આ દુર્ઘટનામાં વડોદરા શહેરના ત્રેવીસ પેસેન્જરોના મૃત્યુ થયા છે. આ દુર્ઘટનામાં ભોગ બનેલા મુસાફરોની ઓળખ માટે ડીએનએ ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે. ડીએનએ દ્વારા પુષ્ટિ થયા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપાઈ રહ્યો છે. માંજલપુરના કલ્પનાબેન પ્રજાપતિ અને સુભાનપુરાના અંજુબેન શર્માનો મૃતદેહ પરિવારને સોંપાતા અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. મૃતદેહ તેમના ઘરે પહોંચતાની સાથે સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. મોટી સંખ્યામાં લોકો અંતિમ સંસ્કારમાં જોડાયા હતા અને અશ્રુભીની આંખે સાથે શ્રદ્ધાંજલિ આપી હતી. જ્યારે માંજલપુરના ઉષાબેન નરેન્દ્રકુમાર પંચાલ તથા નરેન્દ્રભાઈ મણીલાલ પંચાલના મૃતદેહ પણ તેમના પરિવારોને સોંપવામાં આવ્યા હતા. તેમની અંતિમ યાત્રા આજે સાંજના સાડા ચાર કલાકે વજ્રભૂમિ ફ્લેટ, અંબે સ્કૂલની બાજુમાં તેમના નિવાસસ્થાનેથી નીકળી માંજલપુર સ્મશાને ગઈ હતી, જ્યાં તેઓના અંતિમ સંસ્કાર થયા હતા.